લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, પરંતુ આપણે વાતો હવે ઉમેદવારો સાથે કરવી છે જે ઉમેદવારો કદ્દાવર કહેવાતા નેતાઓની સામે લડે. આજે આપણી સાથે છે સોનલબેન. ચૂંટણીમાં કેવી રીતે લડાય, કેટલી મુશ્કેલીઓ પડે, કેટલા ઘર્ષણ સંઘર્ષ થાય, આ તમામ બાબતો માધ્યમો કદાચ આપણા સુધી પહોંચાડતા નથી, કારણ કે મતદાન પૂર્ણ થયા પછી ઉમેદવાર સાથે મોટા ભાગે વાતો થતી હોય છે, પરંતુ આ પ્રકારની નથી. Amit shah ગૃહમંત્રી, મની પાવર કહીએ કે મસલ પાવર કહીએ કે બધું જ આવી જાય એવા એક ઉમેદવારની સામે કે જેમને ભારતીય જનતા પાર્ટી કથિત રીતે ચાણક્ય કહેતા હોય એવા ઉમેદવારની સામે કોંગ્રેસના ઉમેદવાર sonal patel લડી રહ્યા હતા. આપણે જાણીએ એમની સાથે એવી વાતો કે જે વાતો સામાન્ય રીતે માધ્યમો આપના સુધી નથી પહોંચાડતા, અને નવજીવન આપનું માધ્યમ માધ્યમ છે અને આપના સુધી એ પહોંચાડવી અમારી જવાબદારી છે અને બખૂબી એ જવાબદારીને નિભાવવા માટે અમે પ્રયાસ કરીએ છીએ. સોનલબેન, આભાર. પહેલાં તો તમે નવજીવનને સમય આપ્યો. બેન, કેવું લાગ્યું કે કદ્દાવર અને કથિત રીતે ચાણક્ય કહેવાતા નેતા ગૃહમંત્રી અમિત શાહની સામે ચૂંટણી લડ્યા, મતદાન પૂર્ણ થઈ ગયું છે, કેવું રહ્યું?
ડે વનથી અમિતભાઈ કેમ કરીને વધારેમાં વધારે લીડથી જીતે, એટલે દસ લાખની એ લોકોનું ટાર્ગેટ હતું કે ભાઈ સી આર પાટીલની લીડ છે એનાથી પણ વધારે થવી જોઈએ અને આખા દેશમાં થવી જોઈએ. એટલે એમના જે આખા એમની સાથેની ટીમ, કદાચ એમની ડાયરેક્ટ ઇન્સ્ટ્રક્શન કેટલી હોય અથવા તો એ લોકો કેટલા જાતે ઉત્સાહિત હોય એમાં ખબર નથી પડતી, પણ એ એ ઉત્સાહના અતિરેકમાં એ લોકોએ પહેલેથી માંડીને છેલ્લે સુધી, એમાં પાછું સાથે સાથે એમની ટીમ તો ખરી, પણ બીજી સંસ્થાઓ જેમ કે એડીસી બેંક, તો એના ડાયરેક્ટરથી માંડીને આખો એનો સાથેનો સ્ટાફ, એટલે પોલિટિકલ એમની જે કાર્યકર્તાઓની ટીમ હોય એ ખરી. અને ઘણીવાર તો એવું લાગે કે પોલીસ પણ જાણે એમની ટીમ જનો જ ભાગ હોય. એટલે આખું તંત્ર એ લોકો એવી રીતે જડબેસલાક ગોઠવવાનો પ્રયત્ન કર્યો હતો કે જેથી એમને મેક્સિમમ વોટ મળે અને જે એમને લાગતું હોય કે એમની ફેવરના વોટ નથી થવાના તો એ વોટ કેવી રીતે ના થઈ શકે. આ બે પ્રકારનો એમનો પ્રયત્ન મને જોવા મળ્યો. એ લોકો ઘણા વખતથી તૈયારી કરતા હોય એવું લાગ્યું. અને એમાં બીજું કે દસ લાખ વોટની સરસાઈથી જીતવું હોય તો મતદારના પર્સન્ટેજ પણ સારા એવા ઉપર લઈ જવા પડે, કારણ કે એમને ખ્યાલ છે કે મતદારોમાં આક્રોશ પણ હતો. લોકો પહેલાં જેમ એટલા બધા ભાજપથી અત્યારે સેટિસ્ફાઈડ નથી, એન્ટી ઇન્કમબન્સી દેખાતી હતી, ગરમી અને એની સાથે સાથે વેકેશન, આ બધા પરિબળો ભેગા થઈ અને સામાન્ય રીતે એટલું બધું વોટિંગ ના થાય.
હમ
તો એને કારણે થઈને અને પહેલા ફેઝમાં એ લોકોને જે એક્સપિરિયન્સ થયો હોય એ લોકોને ધાર્યું એવું રિઝલ્ટ મળે એવું નથી. આ બધા કારણસર મને લાગે છે કે એ લોકોએ આખી એમની સ્ટ્રેટેજી આ જ હતી કે કેમ કરે, એટલે ડે વનથી છેલ્લા દિવસ સુધી આ એ લોકોની સ્ટ્રેટેજી હતી કે પોતાનું મતદાન કઈ રીતે વધારવું. નેચરલ કોર્સમાં ભાજપ સારું સંગઠન ધરાવતી હોવાનો દાવો કરે છે, પેજ પ્રમુખ અને બીજું બધું સંગઠન એ લોકોની પાસે છે, એનાથી એ લોકો નેચરલી જો આ કરે તો એમાં કોઈનો વાંધો હોઈ શકે નહીં કે ભાઈ ઓર્ગેનિક રીતે એનું થતું હોય તો એમાં કંઈ વાંધો નથી.
હમ હા
એ લોકોનો અપર હેન્ડ છે પણ ખરો, કારણ કે એ લોકો ઘણા વર્ષોથી જીતે છે અને બધા જ ઇલેક્શન જીતેલા છે. સર, પણ આ જે કરવામાં આવ્યું છે એ બિલકુલ જ કૃત્રિમ રીતે બધા પ્રયાસો કરવામાં આવ્યા છે. એનું એક જ માત્ર કારણ એ કે એમને સારામાં સારી લીડથી જીતાડવા છે.
પણ ઇલેક્શન કમિશન કહેતું હતું કે લેવલ પ્લેઇંગ ફિલ્ડ પ્રોવાઈડ કર્યું છે. શું લાગે, તમારા પર્સનલ ઓપિનિયન શું રહેશે?
લેવલ પ્લેઇંગ ફિલ્ડમાં શરૂઆતમાં થોડુંક એવું લાગ્યું કે જ્યારે બહુ જ વધારે પડતું પ્રચારનું એમને સામગ્રી બધી લગાડેલી હતી અને Amit shah એ ફક્ત એક જ માત્ર રોડ શો જે કર્યો એ વખતે અમે લોકો કમ્પ્લેન કરતા હતા ઇલેક્શન કમિશનને, એ લોકોની જે એપ્લિકેશન છે એમાં, તો એ લોકો એને ઉતારી દેતા હતા અને એવું લાગતું હતું. પછી જેમ કે પેથાપુરમાં હું જ્યારે એકદમ શરૂઆતમાં ગઈને જે હુમલો કરવામાં આવ્યો હતો તો મેં ઇલેક્શન કમિશનને જ્યારે ફરિયાદ કરી તો એ લોકોએ પેથાપુર પોલીસ સ્ટેશન દ્વારા અમારી પાસે જવાબ લેવાનો ને એ બધી પ્રવૃત્તિ કરી.
હમ
એટલે ઇનિશિયલી એવું લાગતું હતું કે એ લોકો નિષ્પક્ષ રહે, પણ મને લાગે છે કે જેમ ઇલેક્શનના દિવસે તો ઇલેક્શન હોય કે કમિશન હોય કે પછી પોલીસ તંત્ર હોય કે જે આખું વહીવટી તંત્ર હતું અંદર ઇલેક્શન કરવામાં મદદ કરતું હોય તે આ બધું જ એક જ ધારું ચાલતું હોય તેવું જોવા મળ્યું.
હમ
અને આ દુઃખદ એટલા માટે છે કારણ કે હોમ મિનિસ્ટરની સીટ છે અને હોમ મિનિસ્ટરની સીટમાં જ્યારે એમને જીતવાની તકલીફ ના હોય અને ફક્ત ને ફક્ત એક અહમ કે એક જીદના કારણે આ પ્રકારે વધારે વોટ લાવવાની વાતમાં આ બધા જ મશીનરીનો મિસયુઝ કરવાનો હોય અને ઇલેક્શન કમિશન ચૂપચાપ જોતું રહે તો મને લાગે છે કે એ બહુ ખોટી વાત છે.
હમ પણ એક નવજીવને જ સમાચાર પ્રસિદ્ધ કરેલા છે, એ વિશે પણ થોડી વાત કરીએ તો અમદાવાદના જુહાપુરા વિસ્તારની વાત કરીએ તો જુહાપુરા વિસ્તારની અંદર જે પ્રકારે એક ગુનેગારો જે દોષ સિદ્ધ થઈ ગયેલા છે, એવા ગુનેગારો કે જે ધારાસભ્યની હત્યામાં સંડોવાયેલા સૌરાષ્ટ્રના અનિરુદ્ધસિંહ જાડેજા અને મંચ પર જે લોકો હતા એમના અમદાવાદ પોલીસ સ્ટેશનોમાં અનેક ગુના નોંધાયેલા છે.
હમ હમ
લેન્ડ ગ્રેબિંગ છે, કોઈ પર ગુજસી ટોક છે, કોઈ પર હથિયારના જખીરા મળ્યા છે, એટલે કે આમસેટના ગુના છે. આવા ગુનેગારો અને આરોપીઓ મંચ પરથી મતદાન નહીં કરવા માટે મુસ્લિમોને અપીલ કરતા હતા. તો એક જગ્યા પર તો પૈસા આપવામાં આવે છે તેવો કથિત ઓડિયો વિડીયો સામે આવે છે કે પૈસા આપવામાં આવે છે વોટ વોટર્સને અને વોટ નથી આપવાનો, ઉલટાનું એમના આંગળી પર જે નિશાન છે જાતે કરી દેવામાં આવે છે. આવું બધું તમને તો ઘણું બધું ઉમેદવાર તરીકે.
હમ હા, એટલે મેં તમને પહેલાં પણ કહ્યું તે પ્રમાણે જે વિસ્તારો એ લોકોને લાગતા હોય કે કોંગ્રેસના ડેડિકેટેડ વોટર્સ છે, તો ત્યાં આગળ કેમ કરીને ટિકિટ ટકાવવાની. પહેલાં તો ત્યાંથી અપક્ષ ઉમેદવારો ઊભા કરવામાં આવ્યા, જુહાપુરામાંથી પણ કરવામાં આવ્યા અને કલોલમાં પણ એક અમારા કોર્પોરેટર જે છે મુસ્લિમ, તેને, એટલે એમ કરીને કેમ કરીને વોટો કાપવાના એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
હમ
ઇલેક્શન પહેલાં જેમ કે તમે કહો છો તેમાં વિશાળ સભા કરીને પછી એમ એમ કે અત્યારે તો આપણે એક હજાર લોકો છે, પણ પચાસ હજાર સુધી આપણો આ સંદેશો પહોંચવો જોઈએ અને આ બધી વાતો કરવામાં આવી.
હમ
ગુનેગારોને સાથે રાખવાનું કારણ એ કે લોકો ડરે અને થોડોક એમનો વ્યાપ હોય તો એ લોકો એ રીતે કરી શકે એવું એ લોકો માનતા હશે. પણ મને લાગે છે કે જુહાપુરાની જે જનતા છે એ ઉલટી આનાથી બહુ કંટાળી ગઈ, કારણ કે અમને લોકોને પહેલાં પણ થોડાક સમાજના જે આગેવાનો નહીં પણ સામાન્ય જે નાગરિકો જ કહેવાય, એ લોકો કહેતા હતા કે જો આવું કરશે તો જુહાપુરાના લોકો હવે બહુ નારાજ છે, કારણ કે બધા જ આ પ્રકારના એન્ટી સોશિયલ એલિમેન્ટ તો બહુ નાનકડો ભાગ છે, બાકી ત્યાં આગળ રહેતા લોકોએ હવે નોકરી ધંધા કરે છે, ભણે છે, એ લોકો પણ મેઇન સ્ટ્રીમમાં રહી નથી શકતા. એ લોકો આપણા વિસ્તારમાં પણ મેઇન સ્ટ્રીમમાં એ લોકો ઘણી બધી રીતે પ્રવેશ કરેલો છે, તો એ લોકો પણ હવે કંટાળેલા છે અને એવું મને લાગે છે કે આને લીધે ઉલટું એ લોકોને ઊંધું રિએક્શન આવ્યું છે. આવું કરીને એ લોકો કદાચ એવું માનતા હોય કે ભાઈ પાંચ ટકા વોટિંગ થાય, દસ ટકા થાય, એવું થયું નથી, વોટિંગ તો થયું છે.
હમ
પણ તમે કહ્યું તેમ પહેલાં મિટિંગ આવી જાતની, પછી એની સાથે અમારા જે ઘટના બહુ પ્રકાશમાં નથી આવી, અમારા જે આગેવાનો છે ઇલેક્શનને આગલે દિવસે જે પણ વોટિંગને લગતું સાહિત્ય હતું એ બધું સાહિત્ય જેવા એ લોકો પોતાની ઓફિસમાં લઈ ગયા, એટલે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ એમના એટી ફોર જેટલા બૂથ છે એ બધી જ માહિતી સામગ્રી લઈ ગયા, એટલે છીનવી લીધી અને એ લોકો એટલી બધી હદે ડરી ગયા. હું પોતે રાત્રે બે અઢી વાગ્યા સુધી ત્યાં બેઠી હતી, સવારના પણ એ લોકોનો ડર ઓછો થયો નહોતો અને એને લીધે એ લોકો ધારી જે અરેન્જમેન્ટ કરવાની હોય, ખાસ કરીને પોલિંગ એજન્ટ હોય, મતદાર યાદી, કારણ કે બધાને ખબર, અને મતદારની મતદારની સ્લીપ તો એ લોકોએ આ ઘણા બધા વિસ્તારમાં વહેંચી જ નથી.
હમ
પછી પેરેલલ આવું બૂથ ઊભું કરી, એક પ્રકારનું બૂથ ઊભું કરીને લોકોને ગેરમાર્ગે દોરીને કે તમારું ઓનલાઈન વોટિંગ થઈ જશે, એટલે લોકો હા કે ભાઈ તમારું ઓનલાઈન વોટિંગ, પેલા કહેતો ખરા ને કે અમારે સ્કૂલમાં તો જવું પડશે એટલું તો અમે દર વખતે, તો કે નહીં વો ઓનલાઈન વોટિંગ હો જાયગા કરીને ત્યાં બોલાવીને એ લોકો પર લિંક લગાવી દે અને પૈસા આપે, કોથળા ભરીને ત્યાં આગળ પૈસા ઉપલબ્ધ હતા.
હા, એ વાતો પણ મળી છે ઘણી જગ્યાએ. એટલે પેરેલલ એક નકલી બૂથ, આપણે નકલી ટોલનાકા ગુજરાતમાં જોયા છે, નકલી આઈપીએસ જોયા, બધું જોઈ લીધું છે.
ટીવી હા હા બસ એ
હવે નકલી બૂથ જોવાના બાકી હતા, આવી ગયા.
હા. એ આવી ગયા. બીજું તમે જુઓ તો જે માઇનોરિટીનો સો કોલ્ડ એરિયા છે, તો જ્યાં આગળ, અરે સોરી, મેજોરિટી જ્યાં રહે છે તે એરિયા છે આપણે, તો એમાં સોસાયટીના ક્લબ હાઉસ હોય કે પછી ઓફિસ હોય, તેમાં એ લોકોએ બૂથ બનાવ્યા હતા. હવે આવું તમે પહેલી વાર જ જોયું હશે. એમાં કહે છે કે અર્બન વોટર્સ એમ કે નીકળતા નથી, એનું બહાનું શું કાઢ્યું કે અર્બન વોટર વોટ આપવા નીકળતા નથી, એને એન્કરેજ કરવા માટે અમે કરીએ છીએ.
ક્લબ હાઉસીસની અંદર
એમાંય કર્યું છે, સોસાયટીમાં જે ક્લબ હાઉસ હોય, એ લોકોની પ્રાઇવેટ પ્રિમાઇસ એટલે ઓફિસ હોય, એ બધી જગ્યાએ ઘાટલોડિયા જેવા વિસ્તારમાં. હવે બૂથનો કોન્સેપ્ટ જ એ છે કે હજારથી બારસો જેટલા વોટર્સ હોય છે અને ત્યાં એવી રીતે જ કરવામાં આવતું હોય છે કે જેમાં લોકો સામાન્ય રીતે જઈ શકે પોતાની રીતે, કરી ના શકાય.
અને કોઈને ઇન્ફ્લુઅન્સ ન કરી શકાય.
અને એક્ઝેક્ટલી, અને એની મર્યાદા હોય છે કે એટલી એની લિમિટમાં આવી ના શકો તમે, બધું એને બધી જાતની.
ડાયામીટર છે સો મીટર. હા
એની બદલે આ લોકોએ આવું એન્કરેજ કરવા માટે ઇલેક્શન કમિશને અર્બન વોટર્સને એન્કરેજ કરવા માટે આ પ્રકારના, એટલે ત્યાં આગળ આ સોસાયટીઓમાં એ લોકોએ પુષ્કળ પ્રમાણમાં પૈસા ખર્ચ્યા હોવાનું જાણવામાં આવ્યું છે. જમણવાર દરેક સોસાયટીમાં કરવામાં આવ્યા છે. એટલે સુધી સાંભળ્યું છે કે સવારમાં ચા નાસ્તો કરી અને મોટો આ એક ફેસ્ટિવલ, એટલે ફેસ્ટિવલ છે જ, લોકશાહીનું પર્વ આપણે કહીએ જ છે, પણ આ પ્રકારનો ફેસ્ટિવલ તો નથી જ.
હા,
એટલે આ એટલે આ મોટો એમાં પાર્ટિસિપેટ કરીને પછી તમે મતદાન કરવા જાઓ, આ પ્રકારનું બધું આયોજન.
કરપ્શનનો ફેસ્ટિવલ નથી, આ વન ટાઈપ ઓફ કરપ્શન જ છે.
અમુક જગ્યાએ અમારા કાર્યકર્તાઓએ કહ્યું કે એ લોકો ટેબલ લગાડતા હતા, તો એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આ વખતે ટેબલ ના લગાડશો, અમારા જે આગેવાનો છે એ તેમ કે રાણીપ સાઈડ પર, એટલે ત્યાંથી એમનો ડીમાર્ટ આગળથી રાઉન્ડ શરૂ થવાનો છે, તો કહે છે કે તમે આ વખતે ના લગાડો તો તમારી સરકાર આવશે તો અમે લોકો નહીં લગાડીએ.
હમ હમ
એટલે એટલે સુધી આ પ્રકારની વાતો કે ભાઈ એટલે બતાવવાની હોડ. પછી જેમ કે અમારે ત્યાં એક ઉમેદવાર હતા નાનાપુરામાં, જે અત્યારે ભાજપમાં ગયા છે, અમારા કાર્યકર્તાઓએ કહ્યું કે એમણે આ લોકોને આવીને લાલચ આપી ભાઈ તમે કોઈ પણ પોલિંગ એજન્ટને મૂકશો નહીં, એટલે બૂથો ખાલી રહેવા જોઈએ, અંદર પોલિંગ એજન્ટ પણ ખાલી રહેવા જોઈએ. એટલે ત્યાં બ્રાઉની પોઈન્ટ સિદ્ધ કરવા માટે કે ભાઈ જો મેં તો અમારે ત્યાં તો એમ કે અમે નથી હસાયબ માટે કેટલું કર્યું છે.
કેટલું સાહેબ માટે કર્યું?
કલોલમાં પણ અમે જોયું કે જે લોકો ભાજપમાં ઓરિજિનલ કાર્યકર્તા કરતાં કોંગ્રેસમાંથી જે લોકો ગયા છે હમણાં એકદમ તાજેતરમાં, એ લોકોએ બહુ વધારે પડતું બોગસ વોટિંગ કરવાનું ને આ બધો પ્રયત્ન કર્યો.
અચ્છા, એટલે તેમને તે બધું સિદ્ધ થવાનું છે કે હા, અમે તમારામાં ભળ્યા છીએ તો તમારા છીએ ખરેખર.
હા, એટલે આમ એક્ઝેક્ટલી સિદ્ધ, એટલે હા એટલે એક્ઝેક્ટલી એટલે આ એક બીજું ફેક્ટર છે કે સામાન્ય રીતે કાર્યકર્તાઓ કામ કરે એનો વાંધો નથી, બહારથી તમે જે લાવેલા હોય તે લોકો પાછા વધારે એનાથી કામ કરે અને કામ કરે તેનો પણ પણ બોગસ વોટિંગની જે બધી બીજી પ્રવૃત્તિ છે તે કરાવવાની. એટલે આ બધી પ્રવૃત્તિ સરવાળે તો એક જ ધ્યેય કે આપણે મેક્સિમમ અમારે જ્યારે કેમ્પેન શરૂ કર્યો ત્યારે અમારા જિલ્લાના આગેવાનો, પ્રમુખો અને સારા એવા આગેવાનોને આઈજી લેવલથી, પીઆઈ લેવલથી, એવા જુદા જુદા લેવલથી ફોન કરવામાં આવતા હતા, બોલાવવામાં આવતા હતા, ચા પાણી કરાવડાવે. જેવો વ્યક્તિ કોકના જૂના કેસ ખુલવાની વાત આવે એટલે એવું બધું કરીને કે સાહેબ લડે છે ને એમને આપણે મેક્સિમમ વોટે જીતાડવાના છે, તો તમે લોકો શું કરવા કામ કરો છો, ગોસલો, ધીમે ધીમે કામ કરો, વધારે.
થ્રેટ ડર આપવો. એટલે ગુજરાત પોલીસ પણ ઇલેક્શન લડતી હતી.
હા, એક્ઝેક્ટલી, હું એ જ તો કહું છું કે એ લોકોના કાર્યકર્તાઓની સાથે સાથે ગુજરાત પોલીસે ઇલેક્શન લડતી હતી. આઈજીને કહેવામાં એટલે આઈજી ફોન કરે, પછી પીઆઈ અને તો મેં કલોલના પીઆઈ સાથે તો મેં વાત કરી હતી કે તમે અમારા આગેવાનોને બોલાવો છો શું કરવા? પછી ગાંધીનગરના જિલ્લા પ્રમુખને શહેર પ્રમુખે કહ્યું છે કે અમને આઈજી બોલાવીને બેસાડી રાખતા હતા. અમે લોકો શરૂઆતમાં મિટિંગ કરીએ, જે હોલ નક્કી કર્યો તો તો એમાં પણ ના પાડી દેવામાં આવી કે અહીં તમે નહીં કરી શકો.
અચ્છા,
એટલે આવી બધી પણ ઘણી બધી ઘટના, એટલે કોઈ પણ પ્રકારે ઉમેદવારનો બને એટલો પ્રચાર ના થાય. અને પછી ઇલેક્શનને દિવસે, અને એમનો તો તૈયારી બહુ વખતથી, મેં કહ્યું તેમાં એડીસી બેંક અને એમના કાર્યકર્તા દ્વારા દ્વારા આ બધું ઝીણું ઝીણું માઇક્રો પ્લાનિંગ કરવા માટે થઈ રહી હતી.
પણ અજીબો ગરીબ બૂથ કેપ્ચરિંગના કેટલાક કિસ્સાઓ પણ તમારે ત્યાં બન્યા છે.
હા, એટલે એમાં બૂથ કેપ્ચરિંગમાં કલોલમાં જેમ કે હું કહું છું કે નાઇન્ટીથી વધારે પર્સન્ટેજ વોટિંગ થાય છે. ગાયત્રી કરીને એક સ્કૂલ છે, એમાં જે એના સંચાલક છે એ પણ પાર્ટીના સિમ્પથાઇઝર છે કે પાર્ટીના સભ્ય છે, પણ એમની સાથે છે. એટલે એ લોકોએ ત્યાં આગળ સાંજ પડે એટલે જે એક કોન્ટ્રાક્ટરની મદદથી લેબર જે લોકો લોકલ નથી એ લોકોને ટ્રકમાં લાવવામાં આવ્યા અને એ લોકોની પાસેથી બોગસ વોટિંગ, એટલે આને તો બોગસ વોટિંગ નહીં પણ બૂથ કેપ્ચરિંગ જ કહેવાય, કારણ કે એકલ દોકલ નહોતા કરાવતા એ લોકો. એક સામટા એ લોકોને એવું કહેવાય છે કે એક એક વ્યક્તિને ચાર ચાર આંગળી પર નિશાની કરવામાં આવી.
ચાર ચાર આંગળી પર મેસિવ સ્કેલ ઉપર, આ તો કેપ્ચરિંગ પણ નહીં, આના કરતા પણ આગળ છે.
હા, એટલે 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 કેપ્ચર, એટલે એ લોકો એ રીતના એ લોકોને બોલાવીને એના વિડીયોઝ પણ અવેલેબલ છે કે એ લોકો બેસી રહ્યા. સવારમાં આપણે કેસરી ટી શર્ટ પહેરેલા યુવકો અને યુવતીઓની એકદમ ફોજ જેવી ઉતરી પડી હતી અને ચોક્કસ એ લોકો જોડે મતદાન કરાવડાવ્યું હોય, નહીં તો સવારમાં કલોલમાં અને એમના ભાજપના હોદ્દેદારો પણ એમની સાથે દેખાય છે. એની સાથે સાથે મોટા પાયા પર જમણવાર પણ એવું કહેવાય છે કે વીસેક હજાર જેટલા લોકોનો જમણવારની વ્યવસ્થા કરેલી હતી. સાડીઓ પુષ્કળ પ્રમાણમાં વહેંચાઈ છે, એનું પણ અમારી પાસે રેકોર્ડિંગ અવેલેબલ છે. અને મજાની વસ્તુ તો એ છે કે રેકોર્ડિંગમાં એવું એક મહિલા કહે છે કે જે બહેનો એક વોટ નથી આપતા તેની પાસેથી પાછી સાડી લેવાની પ્રક્રિયા પણ ચાલુ છે.
અચ્છા,
એટલે એવું રેકોર્ડિંગ પણ અમારી પાસે છે. એટલે એનો મતલબ કે સાડી તો આપી જ છે, પાછી લે છે કે નથી લેતા એ તો જુદો વિષય, પણ સાડી આપી છે તો સિદ્ધ થાય છે.
એ અલગ વાત છે.
બહુ મોટી સંખ્યામાં સાડી, પૈસા, ચવાણું, દારૂ આ બધું તો એ લોકોએ વહેંચ્યું છે કલોલમાં નહીં, ગાંધીનગરમાં. એટલે મેં તમને કહ્યું તેમ મોટા પાયા પર. પછી બીજું કે સવારથી જ એ લોકોના જે પ્રિસાઇડિંગ ઓફિસર્સ હતા એ લોકો પણ પોલીસની જેવી જ ભૂમિકામાં હતા. એટલે અમારા પોલિંગ એજન્ટ જાય એ લોકોને ડિસ્કરેજ કરવાના, એક બે કલાક સુધી તો ગોથે ચડાવે કે તમારા આ અવેલેબલ નથી, આ ડોક્યુમેન્ટ નથી. બધા આવડા મોટા સંખ્યામાં બે હજાર જેટલા બૂથ છે, એટલે પોલિંગ એજન્ટ હોય તો બધા જ ટ્રેન્ડ હોય નહીં, નવા સવા પણ હોય. બહુ કોંગ્રેસનો કમિટેડ માણસ હોય અને વર્ષોથી જતો હોય તો એને બધી ખબર હોય. આટલા બધા બૂથમાં જેને મૂકવાના હોય, ભાજપ પાસે પણ એવું જ હોય, પણ એ જાય એટલે એને આવી રીતે ગોથે ચડાવે તો કદાચ ઘરે જતો રહે, અથવા તો પછી વધારે લોકોનું ટોળું આવી જાય. ધારો કે ચાર વાગ્યા સુધી બહુ સ્લો વોટિંગ હતું, સવારે બાર વાગ્યા સુધી લોકોએ જે આપવાના હતા આપી દીધા, પછી ગરમી હતી એટલે એ લોકોને ખ્યાલ આવી ગયો કે હવે સ્લો, એટલે પછી ત્યાં આગળ આવીને પંદર વીસ જણાનું ટોળું આવી જાય, એને કંઈક ગભરાવે, ધમકાવે, કંઈકને તો કાઢી પણ મૂકે કે ચાલ હવે તારું કંઈ કામ નથી. એક જગ્યાએ તો અમારા વ્યક્તિ એવું કહ્યું કે પ્રિસાઇડિંગ ઓફિસરે એક અમારા પોલિંગ એજન્ટને એવું કહ્યું કે ભાઈ તમે નીકળી જાઓ, કારણ કે તમે કશું લખતા નથી. હવે એ લખે કે ના લખે એનો પ્રશ્ન નથી, લખે એટલે ટીક, હા એટલે ટીક કરવાની હોય છે કે ભાઈ આ હવે એ ના કરતો હોય તો એ એ ના કરતો હોય તો પ્રિસાઇડિંગ ઓફિસરનો તો કંઈ આ પ્રશ્ન જ નથી, એ તો પાર્ટીએ જોવાનું છે કે લખે છે કે નથી લખતો.
પ્રિસાઇડિંગ ઓફિસર એવું કહે છે, હા હા, કે ભાઈ કોણ મત આપી ગયું ને આંકડો કેટલો પહોંચ્યો, એ તો તમારે જોવાનું છે.
એટલે એવું. અને ઘણી બધી જગ્યાએ પોલિંગ એજન્ટને પહેલેથી જ ફોનો આવતા હતા, અમારા કાર્યકર્તાઓને આવતા હતા કે ભાઈ આ વખતે તમે ધીમા પડજો, તમારે કંઈ બહુ કશું કરવાની જરૂર નથી. એવા ફોનો તો એ લોકોને અસંખ્ય કાર્યકર્તાઓને આવેલા છે. એટલે બહુ જ એક પ્રકારનું ટેન્શનનું વાતાવરણ ઊભું કરી દેવાનું કે ભાઈ આપણે કંઈક હેરાન થઈ જઈશું, આપણી સામે કંઈક પગલાં લેવાશે, એવી પ્રકારનું આખું એક માહોલ એ લોકોએ તૈયાર કરેલો જ હતો.
પણ બેન, બધા એવું માને છે, બધા એવું કહે છે, હું તો નથી માનતો એટલા માટે એવું કહું છું, બધા માને છે કે Amit Shahની સામે લડવું મુશ્કેલ હોય.
હમ.
અને કેટલાક લોકોનું એવું કહેવું છે કે ભાઈ આમાં તો એક ભયનું પોલિટિક્સ છે. આવું બધું તમને શું લાગે, કે એવું કંઈ થયું કે તમને ડર?
મને પર્સનલી તો કંઈ જ્યારે લડવાનું હતું ત્યારે કંઈ મને એવો વિચાર નહોતો આવતો કે ભાઈ આ બહુ, ઇનફેક્ટ અમારા ઘરના મારા હસબન્ડને મારી સિસ્ટર સિવાય જે બહુ ક્લોઝ કહેવાય એના સિવાય અમારા થોડા સગા સંબંધીઓ પણ બહુ ડિસ્કરેજ જ કરતા હતા કે તમારે લડવું જોઈએ તો તમે બીજી સીટ ઉપર લડો, પણ આ સીટ પર લડવાની કંઈ જરૂર નથી, તમારે શું કરવા ખોટું ખોટું આ સીટ જીતવાની પણ ના હોય તો તમારે લડવાની કંઈ જરૂર નથી. ઘણા એન્કરેજ કરનાર પણ હતા કે ભાઈ એમાં શું, કોઈકે તો લડવાનું છે તો why not. પણ મોટે ભાગે એવો સૂર હતો કે તમારે લડવું ના જોઈએ. પણ મને પર્સનલી કોઈ એવું કોઈ પણ પ્રોબ્લેમ નથી થયો કે કોઈએ ભાજપના કોઈ પણ નેતા કે કોઈ પણ કાર્યકર્તા કે કોઈ પણ જગ્યાએ, એક પેથાપુરમાં જે થયો અનુભવ એ કદાચ પહેલાં એ લોકોએ ટ્રાય કર્યો કે આવી રીતે કરીને ડરાવીને તો હું બીજી જગ્યાએ, કારણ કે હું એના પછી જુહાપુરામાં ગઈ હતી તો ત્યાં મુસ્લિમ લોકો મને કહેવા માંડ્યા કે બેન તમે તો હવે પ્રચાર કરવા કોઈ વિસ્તારમાં નીકળી જ નહીં શકો. મેં કહ્યું કે કોણે કહ્યું? તો કે આવી રીતે તમને એમ કે રોક્યા તો તમે બીજા વિસ્તારમાં જઈ નહીં શકો. પણ રેલીને એવું હોય ત્યારે તો પોલીસ અમારી સાથે હોય છે, પણ આખા વિધા આખા કોન્સ્ટિટ્યુન્સીમાં એક પણ જગ્યાએ એવું નથી થયું કે કોઈકે રોકવાનો પ્રયત્ન કર્યો હોય કે કોઈક રીતે ખોટી રીતે વર્તન કર્યું હોય કે એવું મને નથી અનુભવ થયો. પણ બીજા બધાને આ મેં તમને કહ્યું તેમ પ્રેશર ટેકનિક એ લોકોની હતી જ, એટલે એને કારણે એ થાય કે કામગીરી એટલી બધી ચાલી ના શકે અને ઉમેદવારને પછી એ પ્રમાણે સપોર્ટ મળે નહીં જોઈતો, એટલે અંતે તો તકલીફ પડે જ, પણ ડાયરેક્ટ મને કોઈ થ્રેટ મળી નથી.
પણ આટલી એક કપરી સીટ જેને માનવામાં આવે છે ત્યાં લડવાનો તમારો જે વિચાર છે એનું કોઈ કારણ ખરું સ્પેસિફિક કે આ જ બેઠક ઉપરથી તમે લડ્યા?
એટલા માટે કે હું પોતે અહીંયા રહું છું, બીજું કે કાર્યક્ષેત્ર પણ અમારું નારણપુરા રહ્યું છે. મારા ફાધર નારણપુરામાં વર્ષો સુધી કોર્પોરેટર હતા, એટલે અમે લોકોએ બહુ વર્ષોથી જે રાજકારણ કર્યું છે એમાં નરહરિભાઈ અમીન હોય એની સાથે આ લોકો કોન્ટેમ્પરરીઝ હતા, યતીનભાઈ ઓઝા કે પછી એની સાથે અમિતભાઈ એમની સાથે કામ કરતા હતા જ્યારે યતીનભાઈ એમએલએ હતા. એટલે અમે લોકો એમને એકદમ ગ્રાસરૂટ લેવલથી કામ કરતા જોયા છે. એટલે અત્યારે ભલે કાયદા અને ગૃહમંત્રી બની ગયા હોય, પણ અમે લોકોએ અમિતભાઈને જોયેલા છે કે જે તે વખતે ખરેખર ગ્રાસરૂટથી કામ કરતા હતા. એટલે અને બીજું કે એટલે એ સામેનો પાર્ટીનો તો ઉમેદવાર જે પણ હોય, પણ મારે પોતાને આ કાર્યક્ષેત્ર છે અને જ્યારે પાર્ટીએ મને કહ્યું કે તમારે અહીંયા આગળ લડવાનું છે અને હું જો ના પડત તો ના પણ આપત, પણ મેં એગ્રી હું એગ્રી થઈ ગઈ અને પાર્ટીએ પછી ગો હેડ કર્યું. એટલે
પણ અહીંયા પડાપડી પણ નહોતી ટિકિટ મેળવવા માટે, વાત પણ સાચી.
ના, એ ના હોય ને, હા એ વાત સાચી, કારણ કે અહીંયા આગળ લડવા તૈયાર ના થાય ને લોકોને. શાના માટે અમિત શાહની સામે ખોટું લડવું કે મેં તમને કહ્યું તેમ બધી સમસ્યાનો સામનો થાય. પણ મને તો એવું કંઈ લાગ્યું નહીં, લોકોની વચ્ચે જવાનો તક મળી, આખા વિસ્તાર, કારણ કે આપણે એટલો બધો વિસ્તાર એક સામટો ફરતા નથી હોતા, એટલે આખો વિસ્તાર જોવા મળ્યો, જુદા જુદા વિસ્તારની કઈ ખૂબી છે, કઈ એની લાક્ષણિકતા છે કે કઈ સમસ્યા છે એનો પણ ખ્યાલ આવ્યો. સમય ઓછો હોય છે પણ આપણે જ્યારે રાઉન્ડ કરતા હોઈએ ત્યારે ખ્યાલ આવતો હોય છે. એટલે ઘણા બધા નવા લોકો મળ્યા, એટલે મને પોતાને આ એક ઓપોર્ચ્યુનિટી જેવી જ લાગી છે કે ભાઈ આ એક પબ્લિક ફિલ્ડમાં આપણે જ્યારે છે ત્યારે it is an experience.
હા, પણ એક નેતાનું વચ્ચે પબ્લિકની વચ્ચે રહેવું એનાથી વધારે સારો અવસર પણ કયો.
Hmm hmm એક્ઝેક્ટલી.
પણ હા, પણ આપણે એવું માનીએ કે હું તમને એવું કહું કે વિના ભયે લોકશાહી ઢબે ચૂંટણી થાય છે, તો હવે તમે શું કહેશો એ બાબતે?
હમ એવું તો બિલકુલ કહેવાય નહીં. વિના ભય ને લોકશાહી ઢબે તો આ તમને મેં આટલા બધા જે કઈ વાતો અને એ બધી અસંખ્ય વાતો છે, આનાથી પણ વધારે ઘણી બધી વાતો, જેમ કે બપોરે એક જગ્યાએ ત્રાગડથી ફોન આવ્યો કે ભાઈ મારો વોટ કાર્યકર્તા ગયો તો મારો વોટ નખાઈ ગયો છે, મોટે પાયે થાય છે ત્યાં આગળ, એટલે ત્યાં આગળ મેં એની ટેન્ડર વોટ કરાવડાવ્યો. પણ આવા બધા ઘણી બધી જગ્યા હતી કે જ્યાં આગળ બોગસ વોટ. મારું એવું માનવું છે કે જેન્યુઇન વોટિંગ જે છે તે પિસ્તાલીસ ટકાથી વધારે હતું નહીં. હવે આંકડા જે પણ આવે, સાઠ આવે કે બાસઠ આવે કે, અને તમે એ પણ જોજો, પહેલેથી જ અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ કરતાં ગાંધીનગર આગળ જ દેખાતી હતી. તો એવું તો શું છે અહીંયા આગળ એ ગાંધીનગર તમારી આગળ જ હોય પાંચ છ ટકા. તે છતાં પણ ગઈ વખતે જે વોટ મળ્યા એનાથી પાછા છ સાત ટકા તો ઓછા જ છે. કારણ કે લોકોને હવે જે હાર્ડકોર વોટ વોટર છે ભાજપનો તે પણ બહુ નીકળવા તૈયાર નથી. લોકો ડિસઇલ્યુઝન થઈ ગયા છે, આખા ઇન્ડિયામાં દેખાય છે. તો અહીંનો ગાંધીનગરનો નાગરિક પણ અછૂતો તો ના રહે. અમે જ્યારે લોકોને રાઉન્ડમાં જતા હતા ત્યારે લોકોનો જે આવકાર મળતો હતો અને લોકોનો જે રિસ્પોન્સ મળતો હતો એ પણ બહુ અભૂતપૂર્વ હતો કે એવું કોઈ જગ્યાએ દેખાયું નહીં. મેં તમને પહેલાં પણ કહ્યું કે જાકારો આપતા, એટલે એ બહુ ફરક છે. હવે એ કેટલું વોટમાં કન્વર્ટ થાય છે અથવા તો આ લોકોની જે આખી બધી આ જે ડિઝાઇન છે એને કારણે આખું પિક્ચર કેવી રીતે બદલાઈ જાય છે એ તો હવે ચોથી ખબર પડશે.
એક આખરી સવાલ કે તમારા પ્રતિદ્વંદી Amit shah, ભારતીય જનતા પાર્ટી કહે છે કે તેઓ ખૂબ મજબૂત છે, એમના કાર્યકર્તાઓ લોકો પણ એવું માને છે કે તેઓ મજબૂત છે અને તેઓ જીતે છે ચૂંટણી, એવું તેઓ અગાઉથી જ બધા જ જેમ ઉમેદવારો કહે એવું કહેતા હોય, તો આટલા બધા તેઓ મજબૂત છે, જીતી જ રહ્યા છે એવું તેમનું માનવું છે, છતાં પણ તમે જે અત્યારે કથિત ઘટનાઓની વાત કરી રહ્યા છો, જે આક્ષેપ સામે આવ્યા તમારા, આ તમામ બાબતો માત્ર ને માત્ર લીડ મેળવવા માટે તો એકથી એમના જ નેતાથી આગળ થવાની, તમે કીધું કે એમને સી આર પાટીલ કરતાં વધારે લીડથી ચૂંટાવા માટેનો પ્રયાસ, તો એવું શા માટે? તમને શું લાગે તમારા પ્રતિદ્વંદીને તમારા કરતાં સારા વધારે તો કોઈ ઓળખે નહીં, આમ તો લીડ રાજકારણ
વન વન અપમેનશીપ કે ભાઈ પોતે એક જાતની પોતાની પાર્ટીમાં પોતાનું એક સ્થાન વધારે મજબૂત કરવા માટે હોય કે આ એક પ્રકાર, આ મને તો સમજણ પડતી નથી કે આમાં આ એટલે આવું આ કેમ જીદ હોય.
મજબૂત જ છે ને આમ તો, તો
એટલે મેં કહ્યું કે એમનો પોતાનો ઉત્સાહ છે કે એમના કાર્યકર્તાનો એવો અનેરો ઉત્સાહ છે, સમજણ ઘણી વાર મને નથી પડતી. મને ઘણી વખત એવું થાય કે અમિતભાઈ પોતે હોમ મિનિસ્ટર છે, આટલું બધું પાવર એ ભોગવી રહ્યા છે, તો આવી પ્રકારની એ સૂચનાઓ આપતા હશે? મને તો હા, એટલે મને તો એવો વિચાર આવે કે ખરેખર એ આટલા જગ્યાએ પહોંચ્યા છે અને એમને ચાન્સ મળ્યો છે આજે આવી રીતે કામ કરવાનો, કારણ કે વારંવાર નથી મળતો.
ક્ષુલ્લક ઘટના,
પ્રાઇમ મિનિસ્ટર ગુજરાતના હોય, એની સાથે હોમ મિનિસ્ટર ગુજરાતના હોય, એ બહુ યુનિક કોમ્બિનેશન છે અને હિસ્ટ્રીમાં તમને જોવાય નહીં મળે આવું આવું બીજી વાર વારંવાર થાય એવું પણ નહીં.
સંપૂર્ણ બહુમતી, જનસમર્થન બધું.
તો તમને જ્યારે આવી જગ્યાએ તમે બેઠા છો તો મને ઘણીવાર આ બધી જે ઘટનાઓ હું જોતી હતી, મને ખરેખર એવો વિચાર આવતો હતો કે એ પોતે આવી આવી સૂચનાઓ આપતા હશે? અને આપતા હશે તો તમે કહ્યું તેમ એનું શું લોજિક હોઈ શકે?
ના, પણ ગુસ્સાવાળા તો છે, કારણ કે જે પ્રકારે પત્રકારો ઉપર
હા, એ ગુસ્સા એટલે એમને જ્યારે રાઉન્ડમાં ગયા હતા ત્યારે એમને કોઈએ પૂછ્યું કે ભાઈ કયો મુદ્દો છે, તો કે હું જ મુદ્દો છું એમ. એટલે એક પત્રકારે મને કહ્યું કે ભાઈ તમારે કયા, તો કે હું જ મુદ્દો છું.
અચ્છા,
એટલે એરોગન્સ એક જાતની કહી શકાય. પણ એરોગન્સને એ બધામાં પણ આ કાયમ માટે એક સતત નથી રહેતું સમીકરણ, અને સત્તા પણ સતત રહેતી નથી. એટલે આજે નહીં તો કાલે એ લોકોનો પણ આખું બદલાશે અને મને લાગે છે કે એ કદાચ એમને મેલો ડાઉન કરે.
હા, બીજી વખત હું ચોક્કસ તમારી સાથે વાતો કરવાનું પસંદ કરીશ, કારણ કે કેટલાક એવા સવાલો છે જે મારે અને તમારે આચારસંહિતાના કારણે અત્યારે મારે પૂછી નથી શકાય. એમ તમને ખ્યાલ જ છે કે તમે જવાબ નહીં આપો, આચારસંહિતા છે એટલા માટે હાલ આપણે આ બાબતે વાત નથી કરતા, પણ ચોક્કસથી ફરી વહેલા મળીશું પરિણામ બાદ. તો આ હતા એ ઉમેદવાર કે જેઓ ગૃહમંત્રી Amit shahની સામે લડી રહ્યા છે. મેં તમને અગાઉ પૂર્વ ભૂમિકામાં જ કહ્યું કે દિગ્ગજ નેતા Amit shah ખૂબ જ મજબૂત છે. ભારતીય જનતા પાર્ટીમાં તેમને ચાણક્યની ઉપમા આપવામાં આવે છે. કથિત રીતે તેઓ એક મજબૂત ભારતીય જનતા પાર્ટીનો પાયાનો પથ્થર છે તેવું કહેવામાં આવે છે. આ બધી જ વાતોની વચ્ચે જ્યારે કોઈ ઉમેદવાર કે જે પાર્ટી એવા આક્ષેપ કરતું હોય કે અમારી પાસે રૂપિયા પણ નથી, અમારા એકાઉન્ટ બંધ કરવામાં આવ્યા છે, અમારા સહયોગી દળના નેતાને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે, એટલે કે અરવિંદ કેજરીવાલ સ્થાનિક કક્ષાએ કંગાળ હાલતમાં છે, તેમના નેતાઓ તેમનો જ પક્ષ છોડીને જતા રહ્યા છે. આ બધી ઘટનાઓની વચ્ચે ઉમેદવારને જ્યારે લડવાનું થાય ત્યારે શું થાય એ કદાચ હવે તમે સમજી ગયા હશો સોનલબેનની વાત સાંભળીને. ઘણું બધું કહેવું છે, ફરીથી સોનલબેનને મળીશું ત્યારે એ વાત પણ હું આપના સુધી પહોંચાડીશ. નમસ્કાર.